Aravalli ની ગિરિમાળાઓથી ઘેરાયેલું આ પેલો ફોરેસ્ટ ચોમાસાની અંદર સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. અહીંના ડુંગરો જાણે વાદળો સાથે વાતો કરતા હોય એવો નયનરમ્ય નજારો પણ જોવા મળ્યો. ચારે બાજુ છવાયેલી લીલોતરી અને ધુમ્મસભર્યું વાતાવરણ સાથે પક્ષીઓની મધુર કલરવ જોવા મળે છે. આ પોલો ફોરેસ્ટ ગુજરાતભરમાં વન ડે પિકનિક માટે એક પ્રિય સ્થળ તરીકે જાણીતું છે. પણ હવે આ સ્થળ માત્ર પિકનિક પૂરતું સીમિત નથી રહ્યું. વરસાદી માહોલમાં અહીં આવતા સહેલાણીઓ ડુંગરો ઉપર ટ્રેકિંગનો પણ ભરપૂર આનંદ લઈ રહ્યા છે. ગાઢ જંગલોમાંથી પસાર થતી કેડીઓ અને છૂટાછવાયા ધોધ આ ટ્રેકિંગને વધુ રોમાંચક બનાવે છે. અહીં આવેલા પ્રાચીન જૈન અને શિવ મંદિરો પણ ઇતિહાસ અને આધ્યાત્મિકતાનો અનુભવ કરાવતા રહે છે, જે પ્રકૃતિ અને સંસ્કૃતિનો એક અનોખો સમન્વય છે.
છોકરાઓ સાથે આવ્યા છીએ. અહીંયા બહુ જ સરસ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો છે અમારો. અહીંયાની સ્થાનિકો બહુ સારી રીતે આપણને સેવાઓ આપે છે. ટ્રાન્સપોર્ટેશનથી માંડીને પાર્કિંગથી માંડીને બધું જ બહુ સરસ છે. ગ્રીનરી અને એટમોસ્ફિયર અહીંયાનું બહુ જ સારું છે. અહીંયા વેધર અત્યારે બહુ જ મસ્ત છે. લાઇટ લાઇટ થોડો થોડો વરસાદ આવે છે, પાણી બધું જે એક એક્સપિરિયન્સ અમારો ઓવરઓલ બહુ સરસ છે.
અહીંયાનું જે વાતાવરણ છે એ એકદમ નેચરલ અને આહલાદક છે. કમ્પેર ટુ આપણે કાશ્મીર જઈએ કે સાપુતારા જઈએ, એની સરખામણીમાં આ ઉત્તર ગુજરાતનું સ્વર્ગ કહી શકાય અને એકદમ આહલાદક અને ઘણા બધા 3-4 સ્પોટ છે એ જોવાલાયક અને રમણીય છે.